Hi Sukhvilas, good evening. મેં સુરતથી મેં સુરતથી સુખવિલાસમાંથી પહેલી વાર ત્રણ કુર્તીઓની ઓફર હતી, અગિયારસોમાં ત્રણ કુર્તી, એ મેં પરચેસ કરી છે. હમણાં હું પહેરાવીને બતાવેલી છે. એ સુખવિલાસમાંથી લીધેલી કુર્તી છે, જેનું ફિનિશિંગ અને ડિઝાઇન નેક્સ્ટ લેવલનું છે, જે પિયુષભાઈ સતત એમના વિડીયોમાં કહેતા હોય છે, નેક્સ્ટ લેવલનું. ગાઈઝ, અમેઝિંગ કુર્તી છે, કલર રીચ છે, ફિનિશિંગ મસ્ત છે. મેં પહેરીને બતાવ્યું છે. આ શોર્ટ ટોપ મેં સુખવિલાસમાંથી પરચેસ કર્યો છે, જેનું તમે ફિનિશિંગ અને એમ્બ્રોઇડરી વર્ક જોઈ શકો છો, જે નેક્સ્ટ લેવલનું છે. Thank you so much, Sukhvilas. Colour બહુ જ રીચ છે. મને સુખવિલાસમાંથી શોપિંગ કરીને ખૂબ જ આનંદ થયેલો છે. I am so happy with Sukhvilas. Guys, તમે જોઈ શકો છો, નેક્સ્ટ લેવલનું ફિનિશિંગ વર્ક છે. જે મેં પરચેસ કરી છે એમાંથી આ ત્રીજી કુર્તી છે, જેનું તમે ફિનિશિંગ અને વર્ક અને ડિઝાઇન જોઈ શકો છો. નવી અને યુનિક પેટર્નની છે, વિથ ઇનર. તમે વર્ક જોઈ શકો છો. Thank you so much. I am so happy with you. Thank you so much, Sukhvilas. આવી જ રીતના જે સુરતમાં આવીને પરચેસ કરી નહીં શકતા, એમની માટે તમે આ ઓપ્શન ઓલવેઝ ઓપન રાખજો. Thank you so much.